હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું લીલા વટાણામાંથી બે નવા નાસ્તા. આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં, સવારે બ્રેકફાસ્ટમાં અથવા તો રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો. આજે આપણે એકદમ ઓછા તેલમાં ઝટપટ નાસ્તો બનાવવાના છે. તેના માટે આપણે 3 વાટકી જેટલો રવો લીધો છે. તેમાં 1 વાટકી જેટલું આપણે મોડું દહીં એડ કરી દેવાનું છે અને તે જ વાટકીના માપથી 1 વાટકી જેટલું પાણી એડ કરી દઈશું અને સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. અત્યારે વટાણાની સિઝન, બહુ સરસ વટાણા આવતા હોય છે સિઝનમાં, તો તમારે આ વટાણાનો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરવો જોઈએ. નાના મોટા બાળકો બધાને આ નાસ્તો બહુ જ ભાવે છે. જો આપણે રવો લીધો છે એટલે તેને રેસ્ટ કરવા માટે આપણે 10 મિનિટ માટે મૂકી દઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ. તેમાં આપણે 1 વાટકી જેટલા લીલા વટાણા એડ કરી દેવાના છે. હવે આપણે તેમાં એક મોડું મરચું, એક તીખું મરચું અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરી દેવાનો છે. આ બધા જ મિશ્રણને આપણે સરસ રીતે અધકચરું ક્રશ કરી લેવાનું છે. બધું મિશ્રણ સરસ ક્રશ થઈ જાય પછી આપણે
કોથમીર એડ કરીશું. કોથમીરને આપણે દાંડી સહિત જ લેવાની છે. હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીને બધું સરસ રીતે ક્રશ કરી લેવાનું છે.
10 મિનિટ પછી આપણે જોઈએ તો આપણો રવો સરસ રેસ્ટ કરી લીધો છે અને સરસ ફૂલી ગયો છે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે તે તેમાં એડ કરી દેવાનું છે. આપણે તેમાં થોડું એવું પાણી પણ એડ કરી દઈશું, કેમ કે આપણી રવાની કન્સિસ્ટન્સી એકદમ ઘટ્ટ છે. હવે આપણે સરસ મિક્સ કરી લઈએ, પછી જો આપણે જરૂર પડે તો પાણી એડ કરીશું. હવે આપણે તેમાં રૂટીન મસાલા કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. આપણે તેમાં અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું. 5 ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી સંચળ એડ કરીશું. એક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરવાની છે. ચપટી હિંગ એડ કરીશું. 2 ચમચી તલ એડ કરવાના છે. બધું જ મિશ્રણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેને ફ્લફી થવા માટે અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું ને તેને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું. આપણે એક જ ડાયરેક્શનમાં તેને હલાવતા રહેવાનું છે. જો તમે જોઈ શકો, મિશ્રણ સરસ એકદમ ફ્લફી થઈ ગયું છે. આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, ના બહુ ઘાટી ના બહુ પાતળી. હવે આપણે એક અપ્પે પેન લઈ લેવાનું છે. હવે આપણે તેમાં થોડું થોડું તેલ એડ કરી દઈશું. પછી જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું તે મિશ્રણ તેમાં એડ કરી દેવાનું છે. એક એક ચમચી જેટલું આપણે મિશ્રણ એડ કરીશું. એવી જ રીતે આપણે બધું જ મિશ્રણ એડ કરી દેવાનું છે. બધું મિશ્રણ એડ થઈ જાય પછી આપણે તેને ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દેવાનું છે. આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બની પણ જાય છે અને બાળકોને તો એટલો ભાવે છે કે આ નાસ્તાની ડિમાન્ડ હંમેશા જ આવતી હોય છે. જો સરસ ઉપરથી મિશ્રણ એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે તેને બીજી બાજુ ટર્ન કરી લેવાના છે.
જો આપણે બીજી બાજુ બધા જ અપ્પે ટર્ન કરી લીધા છે. હવે આપણે તેને ઢાંકીને 2 મિનિટ માટે થવા દેશું. 2 મિનિટ પછી જો આપણે ચેક કરીશું તો આપણા બધા જ અપ્પે સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેવાના છે બધા. મેં અત્યારે તેને સોસ સાથે સર્વ કર્યા છે. તમે તેને ગ્રીન ચટણી અથવા તો દહીં સાથે પણ સર્વ કરી શકો છો. હવે આપણે લીલા વટાણાની બીજી રેસીપી બનાવીએ. બંને રેસીપી એકબીજાથી એકદમ અલગ જ છે. હવે આપણે એક મિક્સર જારમાં એક વાટકી રવો લીધો છે, એક વાટકી ચોખાનો લોટ લીધો છે અને તે જ વાટકીના માપથી આપણે અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં 2 તીખા લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને એક વાટકી દહીં લીધું છે અને એક વાટકી પાણી એડ કરી અને કોથમીર એડ કરી દીધી છે. બધું જ આપણે ક્રશ કરી લઈશું. બીજા નાના મિક્સર જારમાં આપણે 2 વાટકી જેટલા વટાણા લઈ લીધા છે. હવે આપણે રવાના મિશ્રણને સરસ રીતે ક્રશ કરી લીધું છે. હવે આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લેવાનું છે. આ રીતે બધું જ મિશ્રણ આપણે એક વાસણમાં કાઢી લઈશું. થોડું એવું પાણી મિક્સર જારમાં એડ કરીને તે પાણી પણ તેમાં એડ કરી દઈશું. હવે આપણે જે લીલા વટાણા એડ કર્યા હતા તેને આપણે અધકચરા ક્રશ કરવાના હતા, એટલે આપણે બીજા મિક્સર જારમાં લીધા હતા, તે પણ તેમાં એડ કરી દેવાના છે. બધો જ મિશ્રણ આપણે એકસાથે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, 5 ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, ચપટી એવી હિંગ એડ કરીશું. હવે આપણે તેમાં એક વઘાર કરવાનો છે. તેના માટે આપણે એક વઘારિયામાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું, અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી તલ અને ઝીણા કટ કરેલા 8થી 10 લીમડાના પાન એડ કરીશું. આ વઘારને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું તેના પર અડધી ચમચી જેટલો સોડા એડ કરીને જે વઘાર તૈયાર કર્યો છે તે તેમાં એડ કરી દેવાનો છે. આ વઘાર કરવો ઓપ્શનલ છે, પણ જો વઘાર આપણે કરીએ તેનાથી ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે વઘારિયામાં વઘાર કર્યો હતો તે વઘારિયામાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું અને અડધી ચમચી આપણે તલ એડ કરીશું. હવે જે મિશ્રણ તૈયાર કર્યું હતું તેમાંથી 2 મોટી ચમચી ભરી અને મિશ્રણ તેમાં એડ કરી દેવાનું છે. આપણે તેને 5 મિનિટ માટે ઢાંકીને થવા દેશું. 5 મિનિટ પછી જો તમે જોશો તો તમારો જે નાસ્તો છે એ એક સાઈડથી સરસ પાકી ગયો છે, જે ઉપરની સરફેસ છે એકદમ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે હળવેકથી બધી બાજુથી અલગ કરીને તેને ટર્ન કરી લેવાનું છે. પછી એને 2 મિનિટ માટે આપણે થવા દેશું. 2 મિનિટ પછી આપણે જોઈએ તો બીજી બાજુ પણ સરસ પાકી ગયો છે, એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ.
આપણો લીલા વટાણાનો નવો નાસ્તો તૈયાર છે. એવી રીતે મેં બીજું પણ બનાવી લીધું છે. જો તમને હું વચ્ચેથી કટ કરીને બતાવું કે કેટલો સોફ્ટ નાસ્તો તૈયાર થયો છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા.